છેલ્લા 24 કલાકમાં ગુજરાતના ઘણા બધા એવા જિલ્લા છે જ્યાં આગળ વરસાદને કારણે પૂર જેવી પરિસ્થિતિ ઉદ્ભવી ચૂકી છે અને તેવામાં હજી પણ આવનારા 48 કલાક ભારે ગણાઈ રહ્યા છે. શું છે આખી વાતાવરણ? ગુજરાતની અંદર જે સિસ્ટમ છે તે કઈ રીતે એક્ટિવ થઈ છે? કારણ કે જે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની હતી, સાથે સાથે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બની હતી, તમને બતાડી દઉં વિંડીના માધ્યમથી તમને એ બતાડું છું કે કઈ રીતે આ સિસ્ટમ જે છે તે આખી અત્યારે એક્ટિવ થયેલી છે અને તેની અસર જે છે તે હવે ગુજરાત ઉપર દેખાવા લાગી છે, કારણ કે આવનારા 48 કલાક હજી પણ એટલા જ ભારે છે ગુજરાત માટે. તમે જોઈ શકો છો અત્યારે આ જે સિસ્ટમ બનેલી છે તે ગુજરાતની ઉપર અહીંયા આગળ છે અને જે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની હતી તે સિસ્ટમ આ તરફ મૂવ થઈ છે અને સાથે સાથે અરબી સમુદ્રમાં અહીંયા આગળ એક સિસ્ટમ આપણને જોવા મળી હતી 2 દિવસ પહેલાં, એ સિસ્ટમ અહીંયા આગળ મૂવ થઈ છે. એટલે આ જે સિસ્ટમ, બંને સિસ્ટમ જે ભેગી થઈ હતી તે બંને સિસ્ટમની અસર જે છે તે હવે આપણને ગુજરાત ઉપર જોવા મળી રહી છે. તમને વિંડીના માધ્યમથી જરા ક્લોઝ કરીને બતાડું કે કયા કયા વિસ્તાર એવા છે કે જ્યાં આગળ ભારે વરસાદની ચેતવણી જે છે તે અત્યારે ગુજરાતમાં આપવામાં આવી છે. આપ જોઈ શકો છો કે ખાસ કરીને અમદાવાદ હોય કે પછી ખેડા હોય, છોટાઉદેપુર હોય, દાહોદનો વિસ્તાર હોય, કારણ કે મધ્યપ્રદેશમાં પણ લો પ્રેશર બનેલું છે, સાથે રાજસ્થાનની અંદર પણ જે સિસ્ટમ છે તે સિસ્ટમ એક્ટિવ છે અને તેની જ અસર જે છે તે અલગ અલગ ગુજરાતના વિસ્તારોની અંદર આપણને જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો આ જે સિસ્ટમ છે તે સિસ્ટમ અત્યારે એક્ટિવ થયેલી છે અને તેના જ કારણે ગુજરાતના અલગ અલગ વિસ્તાર જે છે તેની અંદર ભારે વરસાદ આપણને જોવા મળી શકે છે. અત્યારની આ સિસ્ટમ છે અને તેમાં પણ અત્યારે આપ જોઈ શકો છો જામનગરનો આ જે વિસ્તાર છે, અમદાવાદ જામનગરવાળો આ જે વિસ્તાર છે ત્યાં આગળ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે અને સૌથી વધારે એની અસર જે છે એ કચ્છ, અમદાવાદ અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેની અંદર પણ તેની અસર થશે. એટલે સાર્વત્રિક રીતે આની અસર જે છે તે અત્યારે જોવા મળી રહી છે. સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ત્યાંના કલેક્ટરો સાથે વાત કરી છે અને કલેક્ટરોને કહેવામાં આવ્યું છે કે ઇમરજન્સી સર્વિસીસ માટે દરેક જગ્યાએ ટીમ પણ રાખવાની, તૈયાર રાખવાનું કહેવામાં આવ્યું છે. એનડીઆરએફની ટીમ જે છે તેને પણ ડિપ્લોય કરી દેવામાં આવી છે. હળવદનો જ કિસ્સો તમને ગઈકાલનો કહું તો એક ટ્રેક્ટર ઉપર લોકો જઈ રહ્યા હતા, તેની અંદર ટ્રેક્ટર જે છે પાણીમાં ફસાઈ ગયું અને ત્યારબાદ એનડીઆરએફની ટીમ દ્વારા તેમને રેસ્ક્યુ કરવામાં આવ્યા. 4 લોકોનો હજી પણ પતો નથી મળી શક્યો અને તેના જ કારણે હવે એવું કહેવાઈ રહ્યું છે કે જો કામ ન હોય, કારણ કે આજે જન્માષ્ટમી છે, જન્માષ્ટમીની રજા છે, આવતીકાલે નોમ છે, આ બંને દિવસ ગુજરાત માટે ખૂબ ભારે છે. જો કામ ન હોય તો લોકો ઘરની બહાર ન નીકળે, આ પ્રમાણેનું પણ સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે. તમને ડિસ્ટ્રિક્ટ બતાડી દઉં, જે જિલ્લા છે એ જિલ્લા પણ બતાડી દઉં જે જિલ્લાની અંદર અત્યારે એલર્ટ આપવામાં આવ્યું છે, કારણ કે સાર્વત્રિક રીતે ગુજરાતની અંદર એલર્ટ આપવામાં આવ્યું છે, રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને આ એ જિલ્લા છે જ્યાં આગળ તેની સૌથી વધારે અસર જે છે તે આપણને જોવા મળશે.
રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આખા ગુજરાત માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને એવું સ્પષ્ટપણે સરકાર દ્વારા પણ કહેવામાં આવ્યું છે. જન્માષ્ટમીનો તહેવાર છે, મેળાઓ સૌરાષ્ટ્રની અંદર થાય છે, પરંતુ આ મેળાઓ ઉપર પણ પાણી ફરી વળ્યું છે. અને તમને અહીંયા બતાડી દઉં, આ રેડ એલર્ટ છે. આમ તો લગભગ આખા ગુજરાતની અંદર છે, પરંતુ બનાસકાંઠામાં યલો એલર્ટ, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી અને મહીસાગર સાથે પોરબંદર, ગીર સોમનાથ આટલા જ જિલ્લા એવા છે કે જ્યાં આગળ છૂટા છવાયા સ્થળે ભારે વરસાદ વરસી શકે, એટલે કે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બાકી બધે જ સાર્વત્રિક રીતે વરસાદ થશે, જેની અંદર કચ્છથી શરૂ કરીને વલસાડ, દમણ સુધીનો એરિયા છે, જે ડાંગનો વિસ્તાર છે, ત્યાં આગળ સર્વત્ર રીતે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આવનારા 24 કલાક ખૂબ ભારે છે ગુજરાત માટે. અને એવું પણ કહેવાઈ રહ્યું છે કે જે ડિપ્રેશન બનેલું છે એ Deep Depression ક્યાંક સાયક્લોનિક પેલામાં પણ કન્વર્ટ થઈ શકે છે. અને એટલા જ માટે આપને એ પણ બતાડી દઉં કે હવાની જે ગતિ છે તે હવાની ગતિ ઘણી વધારે છે અને એવું કહેવાઈ રહ્યું છે કે 35થી 40ની સ્પીડે, એટલે પ્રતિ કલાકની સ્પીડે હવા ચાલશે, એટલે વાવાઝોડા જેવી પરિસ્થિતિ પણ ઉદ્ભવી શકે છે. આપ જોઈ શકો છો અત્યારે આ સોમવારનું છે અને લગભગ બપોરના 1થી 2ની વચ્ચેનું આ જે આખું ટાઈમ ડ્યુરેશન છે તે પ્રમાણે આપ જોઈ શકો છો કે અત્યારે આ પરિસ્થિતિ છે અને જે સિસ્ટમ આખી બનેલી છે, આ સિસ્ટમ કઈ રીતે મૂવ થયેલી છે. આપણે જોઈ શકીએ છીએ કે આ સિસ્ટમ ધીરે ધીરે આ બાજુ પાકિસ્તાન તરફ આગળ મૂવ થઈ રહી છે અને તેની અસર જે છે તેની અસર ધીરે ધીરે હવે ગુજરાતમાં જોવા મળી રહી છે અને સાથે સાથે એક નવી સિસ્ટમ પણ આવી રહી છે. એવું કહેવાઈ રહ્યું છે કે 30મી તારીખ સુધી, આ 30 ઓગસ્ટ સુધી ગુજરાત માટે ખૂબ ભારે છે આ સિસ્ટમ અને તેની અસર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં આપણને જોવા મળશે. જે રીતે આ સિસ્ટમ આગળ વધી રહી છે, લગભગ 29-30 તારીખ સુધી આખે આખી સિસ્ટમની અસર જે છે તે આપણને અહીંયા આગળ જોવા મળશે. અને ખાસ કરીને જે રાજસ્થાનનો વિસ્તાર છે, એટલે કે ગુજરાતની બોર્ડરવાળો જે વિસ્તાર છે, એ દરેક વિસ્તારની અંદર તેની અસર જે છે તે આપણને જોવા મળશે. આ તમે અહીંયાથી જોઈ શકો છો, આ જે ગુજરાતનો વિસ્તાર છે, રાજસ્થાનથી આ રીતે જે ગુજરાતનો મેપ બને છે એમાં આ જે બોર્ડરવાળો વિસ્તાર છે ઉદયપુરથી લઈને માઉન્ટ આબુ સુધી, કારણ કે રજાઓ ચાલી રહી છે સ્કૂલની અંદર અને જો તમે બહાર ફરવા જવાનું પ્લાનિંગ કરતા હોય તો સાચવજો, કારણ કે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, એટલે બહાર નીકળતા પહેલાં સાવચેતી રાખજો. આ જે આની અસર છે એ 30 તારીખ સુધી ગુજરાતની અંદર જોવા મળશે, એટલે હવામાન નિષ્ણાંતો પણ કહી રહ્યા છે અને હવામાન વિભાગ પણ કહી રહ્યું છે, સરકાર પણ કહી રહ્યું છે. અને ઘણી બધી જગ્યાએ સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને જ્યાં આગળ લોકમેળાઓ ચાલી રહ્યા છે ત્યાં આગળ સંપૂર્ણ રીતે કહેવામાં આવ્યું છે કે લોકો ઘરની બહાર ન નીકળે, કારણ કે આખા ગુજરાતની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ તસવીર આપણને ઘણું બધું કહી રહી છે. 26મી તારીખની આજની ભારે વરસાદની ચેતવણી છે. આજે કૃષ્ણ જન્માષ્ટમી છે, ઘણા બધા લોકો દર્શન માટે પણ જશે, તો બધા જ લોકોને Nirbhay News તરફથી કહેવા માંગુ છું કે સાવચેત રહેજો, કારણ કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો અજાણ્યો રોડ હોય અને ત્યાં આગળ કોઈ ટ્રેક્ટરથી જવાનું હોય પાણીની વચ્ચે થઈને કે ગાડી નાખવાની હોય પાણીમાં, તો સાચવીને, કારણ કે અમદાવાદમાં પણ વરસાદ છે અને સાર્વત્રિક રીતે આખા ગુજરાતની અંદર જબરજસ્ત વરસાદ વરસી રહ્યો છે. અજાણ્યા રસ્તા ઉપર પાણી, તમારા વાહન જે છે એ પાણીમાં ન નાખતા, કારણ કે ક્યારે પાણીનો ફ્લો એ વાહનને તાણીને લઈ જાય તે કહી ન શકાય. એટલે ઘણી બધી એવી તસવીરો સામે આવતી હોય છે અને એટલે જ કહી રહ્યા છે કે સુરક્ષિત રહેજો. પરંતુ આજે કૃષ્ણ જન્માષ્ટમી છે, તો Nirbhay News તરફથી બધાને કૃષ્ણ જન્માષ્ટમીની ખૂબ બધી શુભેચ્છાઓ.